નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. બહુ વધારે તડકો છે એટલા માટે મોઢે બાંધી દીધું છે આપણે. અને અત્યારે જ આવી છીએ આપણે ડૉક્ટર હાઉસમાં, સેમ્પલ છે એટલા માટે. અને જોડેલ રહેજો અંત સુધી, બહુ મજા આવશે. કેમ કે થોડાક દિવસથી ભાઈ નહોતા દેખાતા, એનું કારણ હતું એ તમને આગળ જોવા મળશે, શું કારણ હતું ને હું બધું હતું. જો ફરી ભૂખ લાગી જોરદારની. પૂરીનું શું મારો ભાઈ?
હાલો નાસ્તો કરવા.
હાલો.
ચલો, કમ બેક.
ચલો ચલો. મોરી મોરી કમબેક કરશે કે છોકરા
બેઠો હું તો હું તમને કમ બેક કરી નાખીશ, મોજ કર.
થાય છે કમબેક? મોરી ઓન
થાય છે, ઓન ને ઓન કરવાનું થાય, ઓરું કરી કામ છે. ઉપર ફોટા પાડવા
કેમ જવાનું છે? એલા ફોટા પાડવા, ફોટા પાડવા જવાનું.
હાલો, કમ બેક કરવાનું, ચલો.
હાલો, આજ નથી ભાઈ ગળદી. જો કેમ આજ ગળદી નથી? હમણાં હતી. હું લેવા ગાડી હું કામ બોલવી તારે?
ઘણી ગળદી.
આ બધા માણસો જોવે યાર. ફેમિલી ફેમિલી देखती है, इसलिए हम गाली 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 तो नहीं बोल सकते। हाँ जो आयु બે ટ્રક આયા હે.
ત્રણ
ટ્રક ને તારું ડમ્ફર કહેવાય.
Dumper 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 કહેવાય, ડમ્પર.
dumper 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 જવાનું છે.
ઉપર જવાનું.
હાલો ભાઈ, જઈશ ફોટા પાડવા. અમે હમણાં આવીને તમને ઉપરનો નજારો બતાવી કેવો છે, મસ્ત મજાનો નજારો.
કમ બેક થાય, કમ બેક.
કમબેક હા, હવે ના ના પ્લાનમાં થોડોક ચેન્જ થયો. કમબેક આપણે ને આપણા છોકરા કરશે.
આવો યાર રોહિત.
તું ડોફા તારે ભૂકી બિચારા જાવ.
ચલો આવી જાઓ. મારો સાલા, મારો સાલા, મારો.
મને ખબર હતો બાપનું મોઢા.
ક્યારનો ક્યારનો હમણાં બંધ થાય, હમણાં બંધ થાય, હમણાં ક્યારનો હમણાં બંધ થાય, હમણાં બંધ થાય.
પણ અમે એમ નહીં, તું એમ કહેતો હતો, તું એમ કહેતો બાપના, પણ આ ભાઈબંધે શું કીધું છેલ્લે એ ખબર હે? બાપના હમ તારા એમ બોલ્યો. ઈ બે કામ કરી નાખ્યું, કા કામ કાઢી નાખ્યું. હવે ઘરે જઈને સીધું હોવાનું છે.
મેં કીધું હમણાં બંધ થાય, હમણાં બંધ થાય. લીધું
મને એમ કે ભાઈ આમે કે હાથું બોલી ગયો.
બાજુ બે વાળા ખદરા નીકળ્યા, નડી ગયું.
આ ઘરનો એટલે ખાવા તો બીજું હોય તો.
મારા પાસે ફોન જ નથી, મમ્મીનો ફોન છે. મમ્મીનો ફોન છે, મારા પાસે ફોન. બાર ફોનમાં આવે. હા, કે ના તો બોલ.
હા તો કીધું તો અમારે ઘરે એવા છે કામ વાળા બેન.
હા,
આપણે આ કામ કરવાનું હોય ને પછી મોટા થઈને, કેમ કે ટકા તો એટલા બધા એવા નથી.
જા.
કેટલા ટકા આવ્યા તારે ભાઈ?
મને નથી ખબર.
ના ના કે કે
ના, મને નથી ખબર. મને નથી ખબર.
કે કે નકર મારે કેવું પડશે, તારે મોઢે જ કહી દે.
73.
73 ભૂંડી લાગ મોટું હે. હું હે ને દોડ બુસ મારી એવી છે.
ઓ નો, સોરી, મારું જ છે પર્સનલી, મેં લાવેલી છું.
કોણ લાવ્યો કઈ જા સોલ, કોણ લાવ્યો?
હું.
હા, સાની માની આ લાય, હું લાવેલો, હું લાવ્યો.
હવે તો થા, જો હું કૂદું, તને કૂદતા નથી આવડતું.
ભૂંડી લાવી. બસ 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 બસ.
હવે તો થાવ ને, હું લાવીશું નિશા, હું નિશાળે લાવીશું.
બા કોણ લાવ્યું? બા કોણ લાવ્યું હે?
તું લાવ્યો.
તું લાવ, હું લાવ્યો, કૂદવાના મારે છે.
પણ લાવ્યું કોણ એમ કઈ બાએ કહી દીધું સાચું. તો તમે સમજી શકો ને કેટલી ખોટી છે આ,
એક સેકન્ડ ગાઈસ, હું ખોટી નથી.
કેટલી ખોટી હો.
જો મને
એને કૂદતા નથી આવડતું ભાઈ, મારી પાસે શીખી જો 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 સમજી લીધું ને, હવે નથી આવડતો.
આવડે યાર, રે ને આગો આગો રે.
હવે ઓલી આવડતું
સોરી, ઈ એવડે પાહે રહેશે, પાહે થોડો આગો રે તો કૂદાય.
હા, એટલો આગો જ છો.
નાને રે, ચાલતો ને. એક સેકન્ડ, એક સેકન્ડ.
વાહ, આવડે છે ભાઈ એને. કીધા જ મેં તને,
બીજું દોરડું મોટું, આ ટૂંકું છે. બીજું મોટું હોય ને.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. સો ગાઈસ, એને કૂદતા નથી આવડતું, પણ આ વિડિયો શરૂ કર્યો, વિડિયો શરૂ કર્યો ને એટલે કૂદવા માંડ્યો છે.
મને કૂદતા આવડે પણ હું થાકી જાઉં છું એટલે.
ઓ my God, ભાભો થઈ ગયો છે.
હા, બા ને બાપાની બધા કેટલા કેટલા કૂદકા ખબર હે? હો હો,
ઓ my God.
કેટલા કેટલા કૂદતા
પણ હવે નહીં હું કૂદી શકતી. પેલા હું બહુ કૂદતી, પણ હવે કહું નથી, કહું છું ખરી, હવે નથી કૂદી શકતી.
બધા જોવાન બિચારા.
કેમ?
હું આ સોડિયું જેવડી હતી ને તો હું બહુ કૂદતી, એમ બહુ ના દોડે કૂદતા.
ગાડીની ચાવી મળી ગઈ.
ત્યારે આપણે કઈ જોયું ન હોય ને.
ન જોયું હોય તો જો આવું
કોણ સાક્ષી છે?
કોણ સાખતી જો.
ભગવાન, ભગવાનને બોલાવો. એ ભગવાન દાદા, તમે સાક્ષી માં છો, બાન કૂદતા આવડતું તું.
મને આપણે આ દોરડું આપો, આ કૂદે ને બધા
અત્યારે હવે ન હજી હું થવાતું.
એ પોપટ પોપટ પોપટ.
હા, હું શું નથી થવાતું એમ, નકર તો
હવે કૂદકો નથી લાગતો ને?
આ ઘણા માણસ પડી જાય ઊભી કરી છે.
બહુ ગરમી થઈ ગઈ ગાઈસ, હું ક્યારું ની કૂદતી હતી.
પણ ઊંચું જ ન થવાય, ઊંચું જ એમ.
આ બે ફોન જોવે.
હું નવી સ્ટાઈલમાં કૂદાવ.
આ નવું આવું કઈ આવે જ નહીં હો ભાઈ. હાલતા હાલતા ફોન જોવે ને મનાય છે બોટાદમાં.
પોલીસ આવીને પકડી જાય.
એટલી ખબર નથી એ લોકોને.
ઈ હું બોલી, એકવાર બોલી, સાંભળ તો.
બોલે
હમણાં આવ્યા હતા તઈ નો કહેવાય તારે.
સાચું બોલી છે એકચ્યુઅલીમાં, એકદમ કરેક્ટ. માર મામો હતો ને હારે.
ઉપાડી જાય છે.
રડ ઉપર મસ્તી નહીં તો તું ક્યાં ને ઓછી કરે?
હાવ ખાલી જાય. જો જો જો, ચાર ગાંડા જાતા હતા,
ઓછી મસ્તી કરે છે.
એમાં એક ગાંડો હતો.
અંકલ મંકલ કરતા હતા, ચકલીઓ ચાળા નહોતી પાડતી.
નહીં ગાઈસ, ગાની.
પગમાં વાગી ગયું તું, આને વગાડ્યું તું.
હા, પાડો વગાડો, પાડો પાડો પાડો.
ગાય રોતડું છે, રોતડું હાવ.
હાલવા માંડ્યા સાની.
હાલો મને, પણ હાલો મને આમ.
તને કોણ ના પાડે છે? લે આપણે બાજવામાં નો આવી.
તો હું દાલુ તું
અમાર માહી રોવા મળી હમણાં. એ વીડિયો not લીધું ભાઈ, સમજ્યા? નકર પાછળ મમ્મી જોતા હોય ને તો એમ કે મારે છોકરીને રોવ રહી.
અરે કાંઈ ઓલા ઓલા છે અહીંયા, કાસ છે, કાસ.
ખુશી બાદ.
ગાડી પટકાણી હતી ને એટલે આ બેટરી ફટકાણી, બેટરી.
કોની? અચ્છા, કૂતરો કૂતરો.
કૂતરો કૂતરો આર્યું, આ જ આર્યા
કૂતરા લે.
ખુશી આઈ રહી જો.
ખુશી નથી, કૂતરું છે.
આ ભઈલા તારે અમુક ભોકે છે.
તો કે શાળા નહીં લો કોઈ દી.
નહીં બાબા, હાલો મને.
ગાઈસ, કૂતરાની સામે કૂતરું ભોકે છે, એટલે ભઈલાની સામે કૂતરું ભોકે છે, એટલે તમે સમજી જ ગયા છો કે ભઈલો એક કૂતરો છે.
મોટી કૂતરી જો આવી છે. બંધ કરી દો બ્લોગ, બરોબર? આ કૂતરી છે, કોમેન્ટમાં કહે છે ને.
કોઈ ટુ
રેસ શરૂ કરે છે, કોણ ઘરે પેલા પોગે છે એ જોવાનું છે. ચાલો 1
ગાઈસ,
જવા દ્યો.
2 સ્ટાર્ટ.
ગાડી જવા દે, ગાડી.
થાકી ગયા. તમે નાના હતા દોડતા હતા ને, હવે કેમ નથી દોડતા? ઉંમર થઈ ગઈ એટલે,
હા, કેવાનું.
ઉંમર થઈ ગઈ એટલે નથી દોડાતું. ઓલા બહુ ઓખરી ગયા જો, એ નવું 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 થી સારું લાગે જો. આ પહોંચ્યા. આપણે ભાઈ દોડતા નથી એવું ખોટું. જો તમને એક વાત કરું, ઘોડો હોય ને ઘોડો, એ કડઘરામાં રહે ને તો 25 વર્ષ જીવે, અને કડઘરામાં જ નીકળી જાય ને દોડ દોડ કરે ને તો 5 વર્ષ મરી જાય. આપણે 25 વર્ષ જીવવાનું, 5 વર્ષ જીવવાનું?
5 વર્ષ.
5 વર્ષ નહીં, 25 વર્ષ જીવવાનું હોય.
કૂતરું આવ્યું ને એટલે પાછા આવ્યા, પપ્પાની આગળ વયા ગયા.
હવે તો તમે દોડી ન
આ નાના છોકરા જેવું કંઈક લઈ આવી છે.
યાર ગાઈસ, તમને એક સિક્રેટ વાત કહું, સાંભળજો.
આ પાત તો એવો જ આવે છે. એ નહીં મેં કર્યું એ કરે હમણાં.
હા, પણ હું બેરી નથી.
સમજ્યા તમે? નેનું બેરી છે, મેં કીધું
એકચ્યુઅલીમાં હું બેરી નથી. ઓકે, હું જાઉં છું હાબુ લે.
એ હારે હારે બીકણી પણ છે. ઓકે ઓકે, તો મિત્રો આજનો વ્લોગ આપણે નથી વધાવતા, હજી વાર છે, હજી અમે જાવી છીએ બધા ધાબે હોવા માટે. તો આજનો વ્લોગ આપણે એને વધાવી છીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળશું તમને હવે નવા વીડિયો સાથે. હવલ ડાયર અને રામ રામ ને જય શ્રી રામ.